નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફરી એક વખત ઘોઘંબા તાલુકાના આંબાખૂટ કાનપુર ગામે ખેતરમાંથી લીલા ગાંજાના છોડ આઠ નંગ, જેનું વજન ચાલીસ કિલોગ્રામ આશરે અને કિંમત રૂપિયા ચાર લાખના મુદ્દામાલ સાથે એક આરોપીને પંચમહાલ જિલ્લો જિલ્લા એસઓજી પોલીસે ઝડપી પાડ્યો છે. બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર પંચમહાલ જિલ્લા S O G police inspector Shri R A Patel નાઓને બાતમી મળેલ હતી અને તેઓએ પોતાના સ્ટાફના બે સરકારી પંચોને અને સ્ટાફને સાથે રાખી અને ઘોઘંબા તાલુકાના આંબાખૂટ કાનપુર ગામે ડેરી ફળિયામાં રહેતા રસિકભાઈ માધુભાઈ સોલંકીના કબજા ભોગવટાના ખેતરમાં તેમને સાથે રાખી અને ઝડતી કરતા ખેતરમાંથી લીલા ગાંજાના છોડ મળી આવ્યા હતા, જે છોડને ગણતા આઠ નંગ કુલ છોડ મળી આવ્યા હતા અને તેનું વજન કરતાં તેનું વજન ચાલીસ પોઈન્ટ જીરો ચાલીસ કિલોગ્રામ થયેલ છે. આ મળી આવેલ ગાંજાની કિંમત ગણતા ચાર લાખ અને ચારસો રૂપિયાની ગણી અને સદર મુદ્દામાલ પોલીસે તપાસ અર્થે કબજે લીધો છે અને આરોપી વિરુદ્ધ રાજગઢ પોલીસ સ્ટેશન ખાતે NDPS act મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. ટૂંક સમયની અંદર જ પંચમહાલ જિલ્લા એસઓજી દ્વારા ઘોઘંબા તાલુકામાંથી આ બીજી વખત પ્રતિબંધિત જે જથ્થો છે નશીલા પદાર્થોનો, જેને ગાંજો લીલો કહેવામાં આવે છે, જેનું વાવેતર કરવામાં આવતું હોય છે અને એ ગેરકાયદેસર પ્રવૃત્તિને અટકાવવા માટે પંચમહાલ જિલ્લા મહાનિરીક્ષ પોલીસ મહાનિરીક્ષક અને જિલ્લા એસપીના આદેશ અનુસાર એસઓજી દ્વારા તપાસ કરવામાં આવતા ટૂંકા સમયગાળાની અંદર આ ત્રીજી વખત લીલા ગાંજાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. અગાઉ પણ ગોદલી નજીકથી આ રીતે લીલો ગાંજો ઝડપી પાડવામાં આવ્યો હતો, પરંતુ છતાં પણ આ જે નશાનો કારોબાર કરનારા જે ગુનેગારો છે તે સુધરવાનું નામ નથી લેતા અને પોતાના ખેતરોની અંદર ખેતીના પાકની આડમાં, મકાઈની આડમાં તેની સાથે આ ગાંજાનું વાવેતર કરી અને ઓછા સમયની અંદર વધુ પૈસા કમાવાની ગણતરી સાથે અને યુવાનોને બરબાદ કરવા માટે આ નશાનો કારોબાર કરતા નજરે પડે છે. જેના ઉપર પંચમહાલ જિલ્લા એસઓજીના police inspector R A Patel અને તેમના સ્ટાફ દ્વારા જાપ્તી કરી અને ઝડતી કરી અને આ ખેતરમાંથી ગાંજો ઝડપી પાડ્યો છે. આ કામગીરીની અંદર રસ પકડાયેલ આરોપી રસિકસિંહ માધોસિંહ સોલંકી, રહેવાસી આંબાખૂટ, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ અને ઝડપાયેલ ગાંજો આઠ કિલોગ્રામ, જેનું આઠ નંગ, જેનું વજન ચાલીસ કિલોગ્રામ અને કિંમત રૂપિયા ચાર લાખ જેવી ગણવામાં આવી છે. અને આ કામગીરીની અંદર પંચમહાલ જિલ્લા એસઓજીએ આરોપીને ઝડપી પાડી અને જેલના હવાલે કરેલ છે.